તો જુઓ.
એલા ખુરશીઓ ગોઠવો ને, એ ફૂલ લગાડ જલ્દી. એક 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 આઈને
બે સ્પીકર ક્યાં મૂકવાના છે?
મારા માથા પર મૂક.
બે સ્પીકર છે, બોલો બંને તમારા માથા પર મૂકું કે બીજું કોઈ આવવાનું છે?
લે આ ટોપા યાર, આ સ્ટેજ દેખાતું નહીં તને? બંને બાજુ ગોઠવી દે.
હા હવે હા, એડવાન્સના પૈસા આપવાની હતા ને હારાવણ.
એટલે એડવાન્સની માંડો કામ કર્યો ને. હલો, હાજી હાજી નાગડા સાહેબ, જય જિનેન્દ્ર.
જય જિનેન્દ્ર. ભાઈ, ભૂમિપૂજનની બધી તૈયારી થઈ ગઈ ને?
એકદમ અપ ટુ ડેટ સાહેબ બધું.
બધા બાયર્સને બોલાવ્યા છે ને?
હા હા સાહેબ, બધા બાયર્સ તો આવીને તમારી જ રાહ જુએ છે. બસ તમે આવો એટલે શ્રીફળ વધેરીએ.
હા ઠીક છે ઠીક છે, ફોન મૂક.
લે આ ખગેશિયો ક્યાં મરી ગયો?
યો બહાદુર બ્રો, अपना एक वेज तड़का मैगी एक्स्ट्रा बटर में।
नहीं मिलेगा,
क्यों?
पिछली बार का पैसा बाकी है।
अरे कैश नहीं है यार, खाली दो हजार का नोट है।
कैश नहीं है तो पेटीएम करो।
આ લોકો બી સ્માર્ટ થઈ ગયા છે. લે,
બે પાયલનો ત્રાસ છે યાર. આપણા ગજવામાં અગરબત્તીના પૈસા હોતા નહીં ને રોજ ઉકાબાર જવું હોય છે.
બે કેડી, આ બીજલનું ફેસબુક સ્ટેટસ તો સિંગલ બતાવે છે. તું તો બહુ બધી ડંફાસો મારતો હતો ને ટોપા કે બીજલી તો આપણી સ્ટેડી છે. શું થયું?
આ તો સ્ટેડી જ છે. અરે આ તો સ્ટેટસ તો એના બાપાના ડરથી એણે એવું રાખ્યું છે. અરે આજે અમે લોકો સાથે પિક્ચર જોવા જવાના છીએ. હું તો એના ફોનની જ રાહ જોઉં છું. હમ આવી ગયો. What's up baby?
Baby? તું બાપાને બેબી કે છે? બોલવામાં એ spelling mistake.
Hello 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 hello.
એ હાલો વાળી, મેં તને કહ્યું તું કે તું ત્રીસ પાંત્રીસ ભાડુથી માણસો લઈ આવજે, તું કેમ નથી લાવ્યો હજી?
અરે મારી ચકડી, મારી પકડી, આઈ એમ કમિંગ. આ ડેડીએ યાર કેવા કેવા કામ સોંપે છે. હવે ભાડુથી માણસો ક્યાંથી ઊભા કરું?
केडी भाई आपकी मैगी तैयार है।
એ બહાદુર બ્રો, સુન ના.
નાગડા સાહેબ, આ પ્રોજેક્ટ ગુજરાતનું ગૌરવ ગણાશે. લોકો ડિઝનીલેન્ડને બદલે અહીંયા આવશે, સમજ્યા ને? અહીં જોગિંગ ટ્રેક હશે, જ્યાં સવાર સાંજ લેડીઝ જોગિંગ કરતી હશે.
વાહ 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 વાહ, એ તો કેટલી લેડીઝ જોગિંગ કરતી હશે.
જી,
એટલે આમ પ્રોજેક્ટનો રિસ્પોન્સ કેવો છે?
અરે જબરજસ્ત રિસ્પોન્સ છે સાહેબ. પણ બધા બાયરની એક ફરિયાદ છે સર, આ નાગડા ટાવર નામ જરા નડે છે.
શું? અરે એમાં નડવા જેવું શું છે?
નહીં સાહેબ, એટલે કોઈ પૂછે ક્યાં રહો છો ને આપણે કહીએ નાગડા ટાવરમાં રહીએ છીએ તો કેવું લાગે?
શું કેવું લાગે? અરે નાગડા ટાવરમાં રહીએ છે એમ કહેવાનું છે, ટાવરમાં નાગડા રહે છે એમ નથી કહેવાનું.
આ પોઈન્ટ તો મેં વિચાર્યો જ નહોતો. નાગડા
એ બધું એ બધું ઠીક છે, પણ આ કોઈ બાયર્સ દેખાતા કેમ નથી?
એ આવી ગયા, લો આવા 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 આવા.
આવી ગયો.
વેલજીભાઈ, આ મારો દીકરો ખગેશ.
કેડી, કોલ મી કેડી.
હા, કેડી.
બાયર્સને લઈને આવ્યો છે. ક્યાં છે?
અરે એ રહ્યા ગાડીમાં.
એટલે પણ તે એક ગાડીમાં ત્રીસ જણાને શું ઘડી કરીને લઈ આવ્યો?
અરે ત્રીસ નથી, બે જ છે.
વોટ?
હમ અરે તમે જુઓ તો ખરા.
એટલે આ કોને લઈ આવ્યો તું?
અરે પેલો નેપાળી નૂડલ વાળો છે ને, એને જાપાની બનાવીને લઈ આવ્યો.
હા,
અરે તમે ચિંતા નહીં કરો, હું બધું સંભાળું છું ને. જુઓ વેલજીભાઈ, બાયર્સ આવી ગયા છે.
હા
યા બાયર્સ.
ઓરિજિનલ જાપાની છે.
હા હા, એકદમ ઓરિજિનલ બંને.
હે,
અને જાપાનની મોટી કંપનીના જાપાની ચેરમેન છે.
હા હા હાસ તો જાપાની.
આ લોકો?
કમ કમ કમ, સાયોનારા સાયોનારા. હા હા, જમીન ચેક કરી જોયું આવતાની સાથે. હવે કામની વાત કરીએ. ઉનો ટાકો મામા ગોટો ઈસુઝુ ટાવર સૈન્યો. હા પાડે છે.
ઓહ, તમને જેપનીઝ પણ આવડે છે?
ભાઈ, અમારી લાઈનમાં બધી ભાષા શીખવી પડે.
વાહ
જેવી જરૂરિયાત ઊભી થાય એ ભાષા અમે બોલીએ.
વાહ વાહ વાહ.
હવે આ બંને જણા આપણો આખો ટાવર ખરીદવા માંગે છે, એમની કંપનીના સ્ટાફ માટે.
આખો ટાવર એની જો ના કરાય.
ના પાડી દઉં?
એ ના ના, એટલે એમના નામ શું છે? ઓ નેમ નેમ.
ઓહ, તારો વારો.
નાગાસાકી અને કાવાસાકી.
હમ ડ્રુમ ડ્રુમ.
આ નામ ક્યાં સાંભળેલા હોય એવું લાગે છે.
આપણે તે સાંભળ્યા જ હોય ને, Famous Saki brothers of Japan.
Ji સાહેબ જી.
જી સાહેબજી. દિવેટિયા, જી સાહેબજી એટલે શું?
જી શાબજી નૂડલ્સ તમે ખાધા નથી?
ને
અરે વર્લ્ડ ફેમસ જાપાનના જી શાબજી નૂડલ્સ.
દિવેટિયા, આ પાર્ટી જેન્યુઇન છે ને?
એટલે તમને ડાઉટ છે?
સૂટ પહેરાવ્યો તો પણ.
તમે કહો તો હું મોકલી દઉં.
એ ના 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 ના, પણ પેમેન્ટનું શું?
હવામાં.
હવામાં?
જાપાનમાં હિરોશીમાની બાજુમાં હવામાં સિટી છે, ત્યાં એમની હેડ ઓફિસ છે.
હા,
પેમેન્ટ ત્યાંથી થશે. હવામાં.
ઓ એમ હવામાં.
મને લાગે છે હવે જલ્દી કરીએ. મહારાજ, ચાલુ કરો, ચાલુ કરો.